સો હેલો મિત્રો, હું છું ચેતન અને ટેકનિકલ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે હેપી બર્થડેનું પોસ્ટર બનાવવાના છીએ, જે તમે થંબનેલમાં જોઈ જશે કે આપણે હેપી બર્થડેનું પોસ્ટર બનાવતા શીખીશું અને તમને ડેમોમાં પણ બતાવી દઉં કે આવું પોસ્ટર આપણે બનાવતા શીખીશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયોમાં નવા હો તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
સો સૌથી પહેલાં તો અહીંયાથી આપણે InShot app open કરી લેવાની છે. જો તમારી પાસે InShot app ના હોય મિત્રો, તો તમે ટેલિગ્રામમાં જઈ અને ટેલિગ્રામની અંદર આપણી લિંક આપેલી જ છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો અને ટેલિગ્રામની લિંક આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. તો સૌથી પહેલાં તો અહીંયાથી આપણે ફોટા ઉપર ક્લિક કરીશું, અહીંથી ન્યૂ ઉપર ક્લિક કરીશું, આપણે એક ન્યૂ લઈ લેવાનો પ્રોજેક્ટ. ત્યારબાદ અહીંયાથી કે આપણે કોઈ પણ તમારે બેકગ્રાઉન્ડ લેવું હોય તે બેકગ્રાઉન્ડ લઈ લઈ લેવાનું છે.
ये बड़ी अच्छी बात कही आप।
જો આ બેકગ્રાઉન્ડ ડાઉનલોડ કરો કરવું હોય મિત્રો, તો તમે આપણી ટેલિગ્રામ ચેનલમાં આ બેકગ્રાઉન્ડ મળી જશે અને જે પણ આપણે મટીરિયલ આ યુઝ કરીશું, આમાં યુઝ કરીશું જે તે બધું ટેલિગ્રામ ચેનલમાં મળી જશે, તે ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. તો અહીંયાથી સૌથી પહેલાં તો અહીંયા સ્ટીકર ઉપર આવી જવાનું છે, તો સ્ટીકર ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયાથી ગેલેરીનો ઓપ્શન જોવા મળે છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો ગેલેરી ઉપર ક્લિક કરીશું અને અહીંયાથી આપણે એક ફૂલ લઈ લેવાનું છે. ફૂલ લેવા માટે અહીંયાથી આપણે આવું ઓપ્શન જોવા મળે છે, તેના ઉપર ક્લિક કરવાનું છે. તો તેના ઉપર ક્લિક કરીશું અને અહીંયાથી એક ફૂલનું જે ફૂલ છે ફોટો, તે ફોટો લઈ લેવાનો છે અને જે આ રાઉન્ડ તમને જોવા મળે છે તે રાઉન્ડ આપણે સોરી અહીંયાથી રાઉન્ડ આપણે સિલેક્ટ કરી લેવાનું છે આવી રીતે. તો અહીંયાથી રાઉન્ડને સિલેક્ટ કરી લઈશું. રાઉન્ડને સિલેક્ટ કર્યા બાદ અહીંયાથી એની સાઇઝ વધારી લેવાની છે. તો અહીંયાથી સાઇઝ વધારી લઈશું અને અહીંયાથી આપણે જેટલું ફૂલ છે તેટલું અહીંયાથી સર્કલમાં તેને રાખીશું ફૂલને. ત્યારબાદ અહીંયાથી રાઈટ ઉપર ક્લિક કરીશું. અહીંયાથી જે સેન્સિટિવિટી છે તે અહીંયાથી માઇનસ અહીંયાથી કરી લેવાની છે. તો આપણે રાખીશું બેતાલીસ જેટલી રાખીશું, અહીંથી બેતાલીસ જેટલી રાખીશું. અહીંથી રાઈટ ઉપર ક્લિક કરીશું અને અહીંયાથી પણ રાઈટ ઉપર ક્લિક કરીશું. ફરીથી એના ઉપર ક્લિક કરી અને જે ફૂલ છે તેને અહીંયાથી રોટેટ કરી લેવાનું છે. તો આવી રીતે અહીંયાથી રોટેટ રોટેટ કરી લઈશું અને વચ્ચોવચ્ચ મૂકી લેવાનું છે. તો અહીંયાથી વચ્ચોવચ્ચ આપણે મૂકી લઈએ. આવી રીતે અહીંયાથી મૂકી અને તેની સાઇઝ થોડીક વધારી લેવાની છે. તો અહીંયાથી સાઇઝને વધારી લઈએ, બરાબર આટલી રાખીશું અને વચ્ચોવચ્ચ રાખીશું. ત્યારબાદ અહીંથી ફરીથી સ્ટીકરમાં જઈશું, અહીંયાથી ફરીથી સ્ટીકરમાં જઈશું. સૌથી પહેલાં તો અહીંયાથી આપણે ટેક્સ્ટ ઉમેરી લઈએ. તો અહીંયાથી ટેક્સ્ટમાં જઈશું, ટેક્સ્ટમાં જઈ અને અહીંયાથી બર્થડે ટાઈપ કરી લેવાનું છે.
તો અહીંયાથી આપણે ટાઈપ કરી લઈએ. સોરી મિત્રો, તો અહીંયાથી આપણે કોલ આવી ગયો હતો. તો અહીંયાથી આપણે બર્થડે ટાઈપ કરી લેવાનું છે. બર્થડે ટાઈપ ટાઈપ કર્યા બાદ અહીંયાથી કલરમાં જઈશું. કલરમાં જઈ અને અહીંયાથી બ્લેક કલર લઈ લેવાનો છે. અહીંયાથી બોર્ડર પણ તમારે જો રાખવી હોય મિત્રો તો તમે બોર્ડર પણ રાખી શકો છો. અને શેડો આપણે પહેલાંથી જ છે, આપણે પહેલાં એડિટ કરશો તો તે શેડો અહીંયાથી આવો આવો જ રહેશે સેટિંગ, તો તમારે ચેન્જ કરી લેવાનું છે. તો અહીંયાથી આપણે શેડોને આટલા સુધી રાખી લઈએ. ત્યારબાદ રાઈટ ઉપર ક્લિક કરીશું. રાઈટ ઉપર ક્લિક કરી ફરીથી એના ઉપર ક્લિક કરીશું. અહીંયાથી તેની સાઇઝ વધારી લઈશું અને અહીંયા એને પણ અહીંયાથી રોટેટ કરી લઈશું. રોટેટ કર્યા બાદ સાઇઝ એની વધારી લેવાની છે. તો આની અહીંયાથી વધારી અને આપણે અહીં આટલા સુધી મૂકી લઈશું, બરાબર? આટલા સુધી મૂકી અને અહીંયાથી ફરીથી આપણે ટેક્સ્ટમાં જઈશું. ટેક્સ્ટમાં જઈ અને અહીંયાથી હેપી લખવાનું છે, ટાઈપ કરી લેવાનું છે હેપી. તો અહીંયાથી હેપી ટાઈપ કરી અહીંયાથી જે કલર છે તે રાખીશું વ્હાઈટ. અહીંથી કલરને વ્હાઈટ રાખી લેવાનું છે. અને તમારે જો બોર્ડર અને શેડો આપવી હોય તો તમે આપી શકો છો. અહીંયાથી આપણે બોર્ડરને શેડોને અહીંયાથી બ્લેક આપી લઈશું લઈશું. ત્યારબાદ રાઈટ ઉપર ક્લિક કરીશું. અહીંથી આને પણ રોટેટ કરી લઈશું. રોટેટ કરી અને અહીંયાથી આટલા સુધી મૂકી લેવાનું છે. આટલા સુધી આપણે મૂકી લઈએ, બરાબર? આટલા સુધી મૂકી લઈએ. ત્યારબાદ ફરીથી ટેક્સ્ટમાં જઈશું અને અહીંયાથી ફરીથી ટાઈપ કરી લઈએ ટુ you, બરાબર? અહીંયાથી સ્પેલિંગ રાઈટ છે. ત્યારબાદ અહીંયાથી રાઈટ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયાથી તમારે કોઈ પણ કલર રાખવો હોય તે રાખી શકો છો. અહીંયાથી વ્હાઇટ આપણે રાખી લઈએ. ત્યારબાદ રાઈટ ઉપર ક્લિક કરીશું. રાઈટ ઉપર ક્લિક કરી, સોરી, અહીંયાથી ટેક્સ્ટમાં ક્લિક કરવાનું છે. તો અહીંયાથી ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયાથી ફોલ્ડ ઉપર ક્લિક થઈ જાય છે. અહીંથી બેક આવી જઈશું, બરાબર? ફરીથી ટેક્સ્ટમાં જઈશું. ટેક્સ્ટમાં અહીંયાથી ટુ you લખી ટાઈપ કરી લઈએ. અહીંથી ટાઈપ કરી લેવાનું છે. અને અહીંયાથી જે આપણો ફોન્ટ છે તે ફોન્ટ આપણે જો તમારે ચેન્જ કરવો હોય તો તમે ફોન્ટ ચેન્જ કરી શકો છો. તો અહીંયાથી રાઈટ ઉપર ક્લિક કરીશું, એડિટમાં જઈશું. અહીંયાથી ફોન્ટ અહીંયાથી આપી લેવાના છે. તો તમારે જે પણ ફોન્ટ આપવો હોય તે ફોન્ટ આપી શકો છો અહીંયાથી, બરાબર? તો આપણે ફોન્ટ રાખી લઈએ. ત્યારબાદ અહીંયાથી રોટેટ કરી લેવાનું છે અને અહીંયાથી રોટેટ કરી લઈશું, સાઈઝ વધારી લઈશું અને આટલા સુધી મૂકી લેવાનો છે. તો આટલા સુધી મૂકી લઈએ. ત્યારબાદ અહીંયાથી જો એપીનો પણ આપણે ફોન્ટ ચેન્જ કરવું હોય તો અહીંયાથી એપીનો પણ ફોન્ટ ચેન્જ કરી શકાય. તો અહીંયાથી આપણે એપીનો ફોન્ટ અહીંથી રાખી લઈએ, બરાબર. હવે રાઈટ ઉપર ક્લિક કરીશું અહીંયાથી. ત્યારબાદ અહીંયાથી આપણે ફોટો એડ કરવાનો છે. ફોટો એડ કરવા માટે અહીંયાથી સ્ટીકર ઉપર ક્લિક કરીશું. અહીંયાથી આ ઓપ્શન જોવા મળશે, તેના ઉપર ક્લિક કરીશું. અહીંથી અહીંયાથી આપણે જે મોડલનો અથવા તો તમારે કોઈ પણ તમારો અથવા તો તમારા ભાઈબંધનો જે હેપી બર્થડે પોસ્ટર બનાવવું હોય તે ફોટોને અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો છે. તો અહીંયાથી આપણે એક મોડલને અહીંયાથી સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ અહીંયાથી જે બેકગ્રાઉન્ડ છે તે રિમૂવ થઈ જશે. ત્યારબાદ રાઇટ ઉપર ક્લિક કરીશું અને અહીંયાથી બોર્ડર આપવાની છે. તો અહીંથી પહેલી જ બોર્ડર છે તે સિલેક્ટ કરી લઈશું અને સાઇઝ એની ઝીરો રાખી લઈશું. ત્યારબાદ રાઇટ ઉપર ક્લિક કરીશું અને અહીંયાથી જે ફોટો છે ફોટાને અહીંયાથી રોટેટ કરી લેવાનો છે. રોટેટ કર્યા બાદ અહીંયાથી આટલા સુધી મૂકી લેવાનું છે. તમારા હિસાબે તમે મૂકી શકો છો. ત્યારબાદ અહીંયાથી રાઇટ ઉપર ક્લિક કરવાનું છે. રાઇટ ઉપર ક્લિક કરી અહીંયાથી ફરીથી સ્ટીકરમાં જવાનું છે. સ્ટીકરમાં જઈ અને ફરીથી અહીંયાથી આપણે એક ફૂલનો પીએનજી લઈ લઈશું. અહીંયાથી ફૂલનો એક પીએનજી લઈ લેવાનો છે. ત્યારબાદ અહીંયાથી સાઇઝ તેની રાખી લેવાની છે, થોડીક નાની કરી લઈશું. ત્યારબાદ આટલા સુધી મૂકી લેવાનું છે. હેપીને સામે જ અહીંયાથી મૂકી લેવાનું છે, બરાબર. આપણે સ્પીડમાં મૂકીએ છીએ, આપણે તમે જોઈને મૂકી શકો છો. ત્યારબાદ અહીંયાથી રાઇટ ઉપર ક્લિક કરીશું. રાઇટ ઉપર ક્લિક કરી અને અહીંયાથી જે કુયું છે તેને થોડુંક નીચે મૂકી લઈએ. ત્યારબાદ અહીંયાથી આપણો ફોટો છે, હેપી બર્થડેનું પોસ્ટર છે તે કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ અહીંયાથી એક્સપોર્ટમાં ક્લિક કરીશું અને અહીંયાથી આપણો ફોટો છે એ એક્સપોર્ટ થઈ જશે, બરાબર. તો અહીંયાથી આપણો વિડીયો અહીંથી એન્ડ કરીએ.